નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સોમા તળાવ ખાતે આવેલી SSV સ્કૂલ કે જ્યાં નવલી નવરાત્રિના ત્રીજા દિવસે કેજી વિભાગથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ માટે નવરાત્રિની ઉજવણી અને ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. માતા દુર્ગાની આરાધના કરવા સાથે આ કાર્યક્રમની શરૂઆત થઈ. વિદ્યાર્થીઓએ પરંપરાગત વેશભૂષા ધારણ કરી ગરબા અને દાંડિયા રમી ઉત્સવને રંગીન બનાવી દીધો, જેમાં શાળાના ટ્રસ્ટી જયેશ જયસ્વાલ, શાળાના આચાર્ય સ્ટેનલી ક્રિશ્ચન, તમામ શિક્ષકો હાજર રહ્યા અને વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરના પૂર્વ વિસ્તારની અંદર જે સ્કૂલ પ્રખ્યાત છે, જે SSV સ્કૂલ તરીકે ઓળખાય છે, SSV 2ની અંદર આજે નાના ભૂલકાઓને નવરાત્રિની મજા માણવા માટેનો એક કાર્યક્રમ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભૂલકાઓ સુંદર રીતે અહીંયા ગરબા ઝૂમ્યા અને એમને આનંદ મેળવ્યો. આજે સ્કૂલની અંદર જ છીએ આપણે, સીધી વાત કરીશું અહીંયાના સ્ટેન્ડી સર સાથે. સર, શું આજનો કાર્યક્રમ શું રહ્યો?
એકચ્યુઅલી દર વર્ષની જેમ SSV સ્કૂલ 2 સોમા તળાવ ખાતે ગરબા મહોત્સવ તથા ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવે છે, જેમાં કેજી સેક્શનથી 12th standard સુધીના દરેક બાળકો માટે અલગ અલગ દિવસે ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે આ વર્ષે શિક્ષકો માટે પણ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને સરસ્વતી માની મૂર્તિની સ્થાપના પણ થવાની છે. ખાસ કરીને SSV સ્કૂલ 2 સોમા તળાવ ખાતે થીમ બેઝડ ગરબા અને નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આપ બેકડ્રોપમાં જોઈ શકો છો કે આ વર્ષે અમારું થીમ છે કે "Every woman has Durga within", અને એટલે દરેક નારી સશક્તિકરણને ધ્યાનમાં રાખીને દરેક સ્ત્રીમાં શું ક્ષમતા છે એનો ઉલ્લેખ કરવામાં આવે છે. સાથે સાથે દશેરાને પણ અમે ઉજવણી અને એનો મેસેજ મૂકી જ દઈએ છીએ. અને તમે બાજુના બેકડ્રોપમાં પણ જોશો કે લખ્યું છે કે "Burn the evil inside and bring the good outside." અને એટલે આવી રીતે દરેક જે નકારાત્મક બાબતો છે, દરેક નેગેટિવ બાબતો છે, એનો નાશ કરો અને પોઝિટિવિટી તમારા જીવનમાં લાવો અને એ જ હાલની નીડ ઓફ the આવર છે, હાલની જરૂરિયાત છે. અને અમે વિશ્વાસ રાખીએ છીએ કે આ મેસેજ અમારા દરેક બાળકોને, દરેક વાલીઓને, દરેક શિક્ષક મિત્રોને પહોંચશે અને અમે ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છીએ, એ સતત કરતા રહીશું. ઈશ્વરની કૃપાથી અમે આ કાર્ય કરીએ છીએ અને એ કરતા રહીશું. Thank you very much. God bless.
Standy સરે કીધું એમ કે નારી શક્તિ, તો નારી શક્તિ તો અહીંયા દેખાઈ જ આવે છે. ખૂબ જ સુંદર વાત કરી સાહેબે. અને આવી જ રીતે પૂર્વ વિસ્તારની અંદર SSV દરેક સ્કૂલ છે, SSV 1, 2 and 3, ત્રણે ત્રણ સ્કૂલની અંદર આવા સુંદર કાર્યક્રમો થાય છે અને સ્કૂલના બાળકોને કંઈક અલગ જ જે શીખવા મળે તેવા આ સ્કૂલના પ્રયત્નો રહ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.